જો ખલ્યો દેખાતો નહીં. ખલ્યા, એ ખલ્યા, શું કરે ઘરમાં?
હા. જો તો.
તને કહેવા છે ટ્રેક્ટર નું શેડવાનું તું?
હું તો નહીં જો જોઈ.
ખલ્યા, શું નહીં ગયો તું તો?
હું નહીં રાંધો, તમે કહેતા હો.
લા બાજરી બાબાની તને ખબર નહીં પડતી?
તમે આ બાની બદલો કહેતા હો તો.
હું થાચો તું ક્ષેત્ર, તું જઈને આવતો ફટાફટ.
હું તો નહીં કરી જવાનો તો. તમારે આવું જો ને કોઈ નહીં.
એટલે આવડા મોટા કર્યા પછી શું કોમ ના તો અમારે તમારે ઉડવાનું.
જો.
હા, તો રોટલા બનાવીને તૈયાર રાખજે. એ થાય ને.
લોટ નહીં પણ.
એ દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે.
શું કરો રાયમલજી?
કોઈના દુકાનમાં કચરો કાઢતો હતો.
તમે તો આખા કચરા જેવા છો, શું દુકાનમાં કચરો કાઢો છો?
ચોથી કચરા જેવા લાગે છે અમે તમને.
મને હાલ તમારે ટ્રેક્ટર.
ચમ મારા ટ્રેક્ટર?
મારે થોડું શેડું છે, શેડી નાખું.
તો કે મારા હારો શેડવું છે?
તો ચમ તમે આમ બોલો છો?
તો તમે ભલા આદમી ટ્રેક્ટર માંગો, તમને શરમ આવે છે?
ટ્રેક્ટર માજ્યું નહીં કોઈ, તમારો જીવ માજ્યો કોઈ.
ના, એ કોઈ 2 રૂપિયાનું વસ્તુ ટ્રેક્ટર લેવા આવ્યા છો.
કેટલાનું આવે છે તો કોઈ અમારે ચોક્કસ તમારું કોઈ ખાઈ જવું છે, શેડી પાછું મેલી જોતરું.
તમારા બાપ દાદા ભરજ્યા છે, તમે હાચી ખો ટ્રેક્ટરનો સપનો જોયા વગર.
હમું બોલો, હમું હાલવું તો હાલો, ના હાલવું તો કોઈ નહીં.
કોઈ દા ટ્રેક્ટર હાચ્યું છે? આવડે છે?
આવડે જ છે, તાર તો લેવા આયા છો.
શું કપાળ આવડે છે તમારો?
ના મફત આખો તો પેલું ડીઝલ નાખો તેમ હોય.
તમારા બાઈક હજી ટ્રેક્ટર ને ભાડે, તમે ટ્રેક્ટર લેવા આવ્યા હજી માગવા.
હાલું તો હાલો, માર બા ઉધી ના જો. હારું, તમે જોવું છું તમે કેવું આખો
નહીં નહીં આલું ટ્રેક્ટર, આજે નહીં આલું, કાલે નહીં આલું, જે થાય કઈ ના આવજો.
કે કયો ભાવનો જે વેર ભરીને ભરે છે.
મારા ટ્રેક્ટર પર બેહો તો આખું ટ્રેક્ટર બગડી જાય.
બગડી જાય, તું તો આખો બગડી ગયો છે.
આખા બગડી જાય. તમે ગામમાં 5% આબરૂ નહીં જોડો હોયથી આયા.
તું રાખ ને રાજે જે પેટો તોડીને હળગાઈ મેલું તારું કે.
આલ્યા 5 રૂપિયા મોય.
મને ના પાડી, મને ના પાડી. ટ્રેક્ટરમાં કોઈ કાયનાત કોઈ છે નહીં.
તો શું છે તાણી લાઈન હાચ્યું હોત તો?
અને એમાં મારા બા ઉધી તું ગયો કે ટ્રેક્ટર
તમારા બા આખી જિંદગીમાં બરજે શેડ્યો છે ને હવે ટ્રેક્ટરના સપના જોવી છે.
તું મારા ઉપર કીધું હોત ને તો હું સહન કર્યો. તું મારા બા ઉધી ગયો, તું આ જોઈ લેતા ને તને ખબર પડે.
તારાથી બે ફોતરા ના પડે.
શું ભાઈ ના પડી તું? હારું, હું આવું છું હમણાં તરત, હાલ તું રે.
આઈને શું કરજો? જોઈને જાય વળી પાછું માગશે કે આવજો ટ્રેક્ટર લઈને.
હું ટ્રેક્ટર પર સીટ પર બેહેવો નહીં.
નહીં જ ને.
તું એ જોઈ લે કેવો નહીં બેહેવો, તું જોઈ જાય.
પેલી શકલ જો, શકલ ઘરે જઈને દર્પણમાં જો.
હું એ જોઉં છું, મને કે સીટ પર તું બેહેવો નહીં, એટલે હું સીટ પર બેહેવો નહીં. તું જોઈ તારી વાત.
એટલે મુકેશ અંબાણીનું ગીત જ નહીં વાગતું. ટ્રેક્ટર તો સારું છે અને મારા કાકો શીખે ચોકન જ્યાં છે જુદું ટ્રેક્ટર લેવા.
મન કે તું સીટ પર બેહેવો નહીં, કે મન કે સીટ પર બેહેવો એટલે મેં બખાડો કલાકાર મરી ગયો.
કાકા કલાકાર મરી ગયો અંદર. શું કાંઈ કેમ થઈને આયા?
મન કે પેલો કે સીટ પર તું બેહેવો નહીં.
કોણ?
આપણે ટ્રેક્ટર વાળો કે સીટ પર તું બેહેવો નહીં, એટલે હું સીટ પર બેહેવો નહીં લાગતો.
શું કહેતો હતો? શું ગોળ ગોળ લોસા વાળી ગો છો?
આ તો વટ પર વાત આવી છે. તું ફોન કર, ફોન કર તું પેલા પેલા એમ તું મને ફોન કર, ફોન કર તું.
પક્કાને ફોન કરું? બચમ કરવો છે.
તું ફોન કર, તું ખાલી તું ફોન કર. મન કે સીટ પર બેહેવો નહીં,
જો ઝઘડો છે?
મન કે સીટ પર બેહેવો નહીં.
પણ શું શું તો કહો.
તું ફોન તો કર.
તું ફોન કે હોય હાજ તરત તરત થાય.
લો જાયરો છો.
હલો, તમે તરત તરત મારા ઘરે આવો. તરત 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 આવો, કોમ છે કોમ. હા, આવો.
ચમ કોઈ તમને ભમરા કહી દે?
મારી પેલી ઓકાત બતાવી મન કે.
શું શીખે વખત લોસા વાળી વાળી કહો તમે?
મન કે તારી શું ઓકાત છે કે આ સીટ પર બેહારું ટ્રેક્ટર ને?
કોણ તમને આવું કહી ગયું છે?
ડાયમંડ ટ્રેક્ટર લેવા ગયો તો એમાં એવું કીધું મને કે.
આ તો મારી છે એમાં શું છે?
સીટ પર બેહવાનું.
કીએ ખરી એમ તો.
પણ ના હાલવું તો ના પાડવી હતી મને. મને એવું બધું ચો કહેવાનું આવે છે
એમ ટ્રેક્ટર કીએ ખરી
કે તારે કે મોટું છે કે તારે કે ટ્રેક્ટર પર બેહવાનું કે?
એટલે તમે હેડે.
ખબર નહીં ને હવે બતાવું એમ તો કે મારું મોટું છે કે મારે બેહવાની ઓકાત નહીં.
શું કરશે તમે?
આ તો વટ ઉપર વાત આવી હવે.
પકારશે શું?
ખાલી તો આ બાજુ એમ.
એનું પાછી શું કામ છે? થવું કરાય છે જે ઘડીક હાદત કરી છે તો હવે લઈ આલી, એ કોઈ ના ગામડે હવે લઈ આલી છે એમ કે એમ આવું કરાય કે શું આવું કરાય? જવું પડશે હવે. શરતનો દુરુપયોગ કરે મારો.
કાળબા, હા, હમણાં સરખીનું પટી ને બધા ઠેસર લઈ અને રાયડું કાઢવું છે, પછી તમે ખાઈને આવતા રહો.
હા. હા, તો હું એમ કરું, હેડો હું આવું ખાઈ હો.
તો આપણે રાયડું કાઢી જવાનું છે ને પછી મોટર કાઢા રાખે, પૈસા નહીં આલવા પડે એમાં.
હું લઈ રાખશું શાંતિ. એ હા છે તો એ હું તો બગડ બગડ કરે બોલ, ખૂબ હેરાન કરે.
તો તેમાં પૂછ્યું કે
તો હું આવું ખાઈ.
આ ખાઈને તમે આવો.
એ આગેવાન, એટલે ચમ બારે બાર જો છો, બરાબર?
હા, એટલે
આવો તો ખરી, આમ શું?
આ સરખી ચાલુ હતું ને રાયડું કાઢવું છે ને.
આવો આવો, ચા પીધો મિલવરામ ભાવ હડો.
એટલે ચા તો નહીં પીવો મારે.
તે શું ચા નહીં પીવો?
સમજો
ચો ગયા તા?
આ સરખી એટલે આ હજુ ઘરે છે.
ચમ સરકે બોર પકડ્યો તો? એવા શ્યાથી પણ આ સરકે કાટ વળજી વળજી.
શું કરો તમે?
ખૂબ હેરાન કરે હું તો.
દુકાન જેવી હેડે?
દુકાન તો હારી હેડે કોણ હમણાંથી તો ઘરાકી એમ ભગવાન માતાજી તરફથી હેડી જાય છે.
સારું સારું સારું.
હું ચા મેં લાવજો તો બારો ટીકડો ખાતા હતો.
ના, ચા ના પીવો.
ખાલી એકવાર મારો મસાલા વાળો ટીકડો ખાયો ને આખી જિંદગી યાદ રાખજો. બારો હું ટીકડો લાવું ખાલી.
આ ટીકડો
કોઈ નહીં ટીકડો રે અમારે આપડા લાવડો ટીકડો બરોબર છે.
ભલા આદમી આટલા આયા નક્કી કશું આલ્યું ને આ જો ખાલી મસાલા વાળો ટીકડો છે.
આ તો લે પેલો પાયલી મળતો એ રહ્યો છે.
એટલે આ તો જીમાં ડબોડ્યા છે, જી જી મેં કોઈ છે
હવે આ તો ખૂબ વરસ થઈ ગયા ગાધે મને. આ તો ખૂબ વરસ થઈ ગયા ગાધે.
હા તાણે આ તો ટીકડો કેટલો સારો આવે.
જીના ડબોડેલા લાગે છે.
તમે આખી જિંદગી મને યાદ કરશો. આ ટીકડો ખાવા સ્પેશિયલ મારા દુકાને આવશો.
હા હારું હારું હડો. એ તો હવે અમે તો
લો તા.
જબર જબર ટીકડો બહુ ભરશે ખાધો
હા છે ને?
હવે
મેં.
હા.
સારું સારું છો તમે તાર ટીકડા વેસો હડો.
અલ્યા, ત્યાં સાપડી બેન પર પેલા ચમ આયા નહીં હજી?
હા, પેલું મને ટેપ અમુક કરાવે પગ ભેગું બધું.
આ કૂતરા ખાઈ જાય.
પણ આમાં ગીત છે ને ચાલતું ગાય.
ત્યાં તારે ગીતની પડી છે, મારે તો ઉપર છે પડી છે. આવો ને.
શું
જબર કોમ છે ને, કાલ મારા હંગા છે એનો.
ચો આવું પણ.
આપણી બે તરફ જઈને આવતા હતા.
પણ ચો આવું છે?
આબરૂ નો સવાલ છે, તમે મારા હંગા જાય આવો, પછી ખબર પડશે તો બધા.
તો શું કામ છે તો કહો.
તમે ખાલી હંગા છેડો મારા. કન્યા, તું રેડી, હું તરત હાલ આવું છું.
હા.
તું ખાલી હંગા છે.
ભાતા ના હે તો શું છે? ભાઈ છે મેં કેમ છે ભાગવા આજે મને ના મોડી પ્લેસ કયો છે? ક્યાંનું માજીન લઈને હેડે આયા છો તારે હોય?
એટલે શું માજી લઈને આયા અમે?
તો તમારો તો કોઈ વાકાત છે નહીં લાવવાની ટ્રેક્ટર.
અમે લઈને આયા, અમે તાર ગોળ ખાવા આવતા રહેતા તાર હવે.
હશે જીઓ મૂર્ખો આલ્યું છે.
મૂર્ખા આલી બાપા.
નવ લાયા છે, નવ.
ચોયથી નવ દેખાતું જ નહીં, તમારી વકાત જ નહીં નવ લાવવાની.
નવ લાયા, નવ. હું અંગાત નહીં ગયો.
તું શું તારું કપાળ જાય.
ગોળ ના લાયક એને પણ તને ગોળ ખવડાવું હેઠ.
લે શું ગોળ ખાય તારો, તારા કોમ જ નહીં લાવવાનું. આ વગર પૈસા માં આવડે ચોથી લઈને આ ચી આલ્યું અને આવું ટ્રેક્ટર છે હારું. ગોળ નું કીધું છે, જવા જો ખાવા હડો.
ખલ્યા, એ ખલ્યા, ખલ્યા, તું તો પહેલથી ના આવી રહ્યો છે લ્યા, હજી લાઈન કરે હે. લાયા લાયા, પણ બાપાની એક વીઘો હતી વેચી.
હાસી.
લાવી જ ખરું ને.
લાય લાય હો, ના દોડી ગયા.
મેણું મારી તો આ તો એટલે મેણાનો આ તો નહીં કે પેલી કૂતરી ભંટ થઈને મરી જાય.
હા સી વાત. તમને મેણું મારું બહુ કાઠું પડ્યું નહીં.
એવું કર્યું. હાજી ફેર મારે તો હું ઘર વેચી મારી નાખો, ટર્બો લાવું એમ તો શું સમજી લે.
એવું છે.
કાકાનો શેડવા લઈને આયા સાર્યું?
શેડવા નહીં લઈને આયા, આખું જ આપણી લાયા હવે.
તો આપણે લાયા છો?
તો શું લે.
અને જો લાયા રહ્યું?
લાયા પેલા વાડામાંથી.
મારે બાઇક લાવવાનું તો આચો લઈને આયા છો તમે.
બાઈક ને નહીં વાત, પેલા શું કીધું તું મને હવારમાં?
શું કીધું તું?
તને હું શું કહીને ગયો તો પેલો?
એ તો પણ કી એ મારે થોડું લાવવાનું હોય.
કે તમારે કે સીટ પર કે બેહવાનું કોમ નહીં, કે તમારા બાપ દાદા કે બળજે હાચી હાચીને મરી ગયા.
પણ મારે બાઇક લાવવાનું તો આચો લઈને આયા છો આવડું મોટું.
બાઈક જ છે ને, બે ટોટિયા ગાડી ફીટ કરી પરા બાઈક.
ને 5,51,000 રૂપિયા માં.
કેટલામાં લાવ્યું? 5,51,000 રૂપિયા. અને ચોટ લાયા પૈસા?
આપણે બાપ દાદાની હતી ને પેલી જમી.
શું બાપ દાદાની જમીન વિશે લાયા છો?
તો બેસ તો ખરો, આટલો બધું શું પેલો ગરમ થઈ જાય છે? તું તો હવારમાં પેલા ગરમ થઈ જાય છે, એક તો છોકરો ઉઠીને તું ગરમ થઈ જાય છે. મારે તો શું બીજું હતું?
પણ જમીન વિશે લાયા રે?
શું લઈને લાવ?
થપ્પા પડ્યા તમારા ઘરમાં?
આબરૂનો સવાલ હતો. તને
શું આબરૂનો સવાલ હતો? જમીન વિશે લાવાતું છે.
તને ના ખબર પડે, તું ખાલી ગોળ ધોણા ખા, મજા કર.
મેણો માથાનો ઘા કહેવાય,
હા હા, એ સમજે છે, આવડું છોકરું છે તો
એમાં લાયા. કોઈ પડે છે?
કેમ લાયા?
હા, અમાર કોમ આવશે.
એટલે તમે ભેગા જો લાગે.
લઈ નતા ગયા?
લઈને લાયા છું, કેશમાં લાયા છું. એમ તો શું સમજે તું? ને પેલા ખેતરમાં જાતા નહીં પેલી મકા બહોળા ભાઈ ગયા છે, જો હવે હાલી રહ્યા છે જો.
કેમ?
અને તું ગોળ ધોણા લેતા હતી ને પેલા બધાને હાથ દે ને એમાં રાયમલજીને તો ખાસ કે છે, એને તો પેલો ગોળ ખવડાવો. હટ આવજે, તમને ગોળ ખવડાવો.
અમે તો અમે ખા
તમે તો મોટા મોટા છે, તમે તો મારું સારું કર્યું આજ તો.
કઈ જાય સારું.
તો કેવું સારું કર્યું પછી ખબર પડશે ચીડથી કેવું કર્યું છે. તો
સુખનો સ્રોત ના ઉગાડી નાખ્યો.
નવગાડ્યો જ છે, લાગે જ છે એવું થોડું થોડું.
નહીં નહીં લાગતો તને ચેવડો મોટો ઉગાડ્યો છે.
ના કલટી ક્યાં લાવશે હવે?
લોડો મુરત જાય પેલા આખે આજને રાયમલજી દુકાને બેઠા થઈ ગયા.
ચોરી આયા છે.
આયા ને તાણે એને કેવરાયું તું.
એવું પડે ને બધે.
આ બેઠા તું.
ભાઈ ટીનુભાઈ નહીં જો આ ટ્રેક્ટર વધારવાનું કેવા આયા હતા.
ઓય. ઓય.
હા સાજો હડો રાયમલ હડો.
અમને તો કોઈને કીધું ને, અમે શું લેવા?
કીધું નહીં તમને?
કોઈ કીધું નહીં.
હડો તો આબુ પડે પાડોશી છો કે.
થોડો વિશ્વાસ આવતો નહીં પણ આવા જોતો.
હા હડો
ખારહો લાગે ટ્રેક્ટરમાં.
વધાવ ટ્રેક્ટર વધાવે તમે સારું કામ કરી દીધું જો જવું પડે.
હાવ ખોટું લાયા છે.
શું પણ આખો તો શું ખાનખો તો કે કરો છો?
એ સાફ કરું, ડાઘ ના પડવો જોઈએ.
ડાઘ ના પડી જાય, પડે પડે ડાઘ ના પડે કે દઈએ.
આપણે હું આમ ક્યાં હા કેવું દેખાય જોતું
પણ આટલા આવતા ની ડાઘ પડી ગયા કોઈ.
એટલે આખીરા ટ્રેક્ટર તો લાયા છે નવા જેવું.
સારું છે ટીનુભા તમે લાયા?
એટલે શું છે પણ શું છે?
એ છે તાર કોમને સીટ નહીં રહી,
નહીં બાળકો તમારે ટ્રેક્ટર
સીટ જ નહીં તાર કોમને રહી.
આઈ જેમ પાવરમાં લાય એમો
હા રોડો મુહૂર્તમાં કોઈ બોલશે મત વધારવાનું કીધું છે ને.
બેહવા આયા
ઘોડો લાયા. હા, ઘોડો લાયા લાયા લાયા, પણ ઘોડો લાયા જબરજસ્ત.
નીલ
લાયા ને
લાયા લાયા.
કોકનું માજીન લાવ્યું છે. જીક મનુષ્ય નહીં આવતો.
હવે માજી લાવી છે તો ખબર પડી રહે અને ઘરનું લાવી છે તો ખબર પડી રહે. સારું
ટાયર કટ વાળું છે.
તારે પણ શું જોવાનું? કટવાળું હોય જે હોય હોય.
આખો તું કટવાળો છે ને, કાંઈ ની વાત કરે કટવાળો.
જોડો તો વધારવામાં તાર ખટક કર હડો, મારે કોમ છે.
અમારે ક્યાં કટ છે?
હડો
આખો તું એવો છે કટવાળું ટાયર. કોનો તો ગોળના લાયક નહીં રહ્યો.
કંકુ ને જો મેલ્યું થાય બે ઈ તો ના હોય.
ખાવાય નહીં તમારો ગોળ.
અલ્યા તું બધું લાય હેડ તો બેહો.
ટ્રેક્ટર લાયા જબરજસ્ત હો. ઘોડો લાયા તો સારું.
ડબલ લાયા ને અમુક ને ગમે ને અમુક ને ના ગમે.
એટલે કેનો હભળાવો છો?
કેટલામાં આવ્યો ટ્રેક્ટર?
હમણાં કોક કીધું હતું ને 5,51,000માં, 51,000માં, 5,51,000માં આવી.
એના બાપ હાય નતા એટલા પૈસા. ભીખ માગે છે ને આવો મોચો 5 લાખ ને એક કાન ભાજ્યા છે. પાડ્યા છે કેટલી નોટો આવે.
તો વધાઈ નાખો.
વધાવો હડે તરત મુહૂર્તમાં કોઈ ના કહેવાય, વધારવા જોઈએ. પછી તો તમારે ત્યાં
થાળી થાળી ગોળાય નહીં.
જાણો વધાવો હેડો.
5 લાખ ને કઈ 51 આલ્યા છે. કપાળ આલે
જે હોય વધારવા હાલ આજે
પણ તું શું કમ બળીને જઈ હતી?
ઘડા હેડી લે. એકલા એકલા પૂંખવા મળ્યા તો બસ તમારું ભલું થાય. પોણી ના મળ્યું, કોરું કટ કંકુથી સોદલા કરો.
હમણાં ઓને મેલું ને ડબડું ને લેખે ઊંધો પડે એટલે ગોળ ખાવા આવ્યો છે કે નાટક કાળું પણ થોટલા કરવા.
આ શું કરતો છો? વાંધો
તો કર્યા અમે વટા.
પટી ગયો.
આ પકડજો, લા પકડો.
હઠ મૂર્ખાથી તો બૈરાને કોળા બેહાર્યો.
એટલે એ તો હોય બધું.
આ કરવું પડે. આ તો અમુકને ના ગમતું હોય.
વાત આજે અમુક અમુક
તમે કરો,
અલ્યા પણ બૈરા ગોળ તો ના હોય, આમ તો ના કરવાનું હોય.
બળતા બોલે, તમે કરો, કરી દો આપણે.
ના હવે સાચી.
હા ચાલ છે, થોડો તો બેહો ગોળ ખવડાવો.
આવતા ખરો.
લો ગોળ ખબર બધે
શું ગોળા ખાય સહેજ ની થાળીમાં તારે તો
અમુકને જેવું હોય ખબર છે, બળતર બળતર સમજો, તમે સમજો વાત.
બળતરા છે, બળતરા.
શું આમ
લો ગોળ ખો.
તમારે રાયમલજી જેમ દોઢા બોલતા નહીં,
કતાળા ગોળ લાઈને ઉભું કર્યું પરું જો ખેડવા જવાનો મુહૂર્ત કરીને તો મારે તો એ ઘરે પડ્યો અસલ એસી વાળા.
તમારે તો કહી ગયું.
જો આ ઓને સારું છે.
મૂર્ખો એને શું સારું હોય છે? કોક માગતો હોય છે, લાલચ હશે.
તો હવે શેરવા ચોક વળગાડો, મુહૂર્ત કરો.
એ ભૈયા, તું આપણે મુહૂર્ત કરતા
ચમો કરતા હું?
કેમ છમો કરતા હું?
હા, તું તો આલ્યું પરું છે, વેચી લાયા રાસો.
જમીન વેચીને લાવી છે.
એ તો મેં જોયું નહીં.
શું મારા કપાળમાં બુગડો હોય કાલતા?
હા
એ વાત સાચી હતી, તો મેં વિચાર્યું જ નહીં.
શું વિચારી જ નહીં. હવે ચોકણા અક્ષો આર્યું
શેડવા ઓલે હું વાર રોમેન કરતો હતો આટલે
મારો કપાળમાં છોડો કલટી બુગડો હોય.
હા,
કર્યું જ ઉપાજી હવે.
હા,
મન ખબર હતી આ ભિખારી ભાઈ કોઈ ના હોય, એના બાનો વીઘો તો વેચીને લાવ્યું. શું નવાઈ કરી છે?
હા ખલ્યા
શું છે
તો આપણે લાઈવ કેમ હવે?
તમને ખબર હે, તમે મોટા ઉપાડ થઈ ગયા હતા.
પણ મને હવે ખબર જ હવે પડી છે કે હું છેતર ઓલે શેડવા ઓલે બધું આજે કેટલા કરતો હતો.
તો હમણાં વાજે ટીડ ના થવાય, જોવું પડે કે આપણે ચેડે શેડેવી છે કે નહીં.
હવે બાન બેઠો બે ટાઈમે અગરબત્તી ઓમ ફેવરો.
પડે પડે શું કરશો હવે? કાટ કરશો અમોય.
શું આવું બોલે છે લ્યા, કોકની જમીન શેડ છે હવે.
તમને કોણ લઈ જાય કોક શેડવા? એટલે તમારો પગ પડે ને તે ધોણ ઉજેલું બળી જાય.
આપણે એમ તો બાદમાં તું 500 રૂપિયા આલજો, તારમાં આપણે મુહૂર્ત કહીએ. અમારા પાસે જમીન ભમીત રહી નહીં હવે.
હા રાડો બારમાં કઈ નાખ્યો હતો.
અહીંયા મુહૂર્ત થઈ ગયું લે, નક્કી થઈ ગયું ના રહ્યું.
રાયડો ઉભો શેડાય ના ખાઈ જા.
એટલે પણ માતા તો રાયડો ઉપર
લો કર્યું મુહૂર્તમાં
હું હાલો હડો, હું
એટલે વઢા તારે ક્યાં જમીન હતી?
એટલે મારે 2 વીઘા થઈ તો હું આલ્યો.
આપણે એમ કર્યો હતું ટ્રેક્ટર વેચી મારી જમીન પાછી લેતા લીધા.
એ ભાગે. વાહ, હારું શું આ કોમ મને ગમ્યું.
એટલે નહીં વેચું આ ચમ ઓને નહીં ખટાતું બે ટકા.
વેચીને લાયા છે કે નહીં ખટાતું? અમારે ગોળ કેશ ભરીને લાવો, ખબર પડે તમને.
કેશ ભર્યા, પોસ કેશ.
અમે કેશ જ ભર્યા 5 લાખ ને 51 આલે ના કેશ.
તમે જમીન વેચીને લાયા, હું મારા બાની જમીન વેચીને નહીં લાયો.
તમે હવે બખાડો બંધ કરો મૂકું. તમે ટ્રેક્ટર કેમ લાવવું પડ્યું તમારે તાત્કાલિક?
તો હબળો તાણ હવે.
બરજ્યા છે તમે હાચી ખો ટ્રેક્ટરનો સપનો જોયા વગર.
હમું બોલો હમું હાલવું તો હાલો, ના હાલવું કોઈ નહીં.
કોઈ દા ટ્રેક્ટર હાચ્યું છે? આવડે છે?
આવડે જ છે તાર તો લેવા આયા છો.
શું કપાળ આવડે છે તમારો?
ના મફત આખો પેલું ડીઝલ નાખો તેમ હોય.
તમારા બાએ હજી ટ્રેક્ટર નહીં ભાડ્યું, તમે ટ્રેક્ટર લેવા આવ્યા હજી માગવા?
હાલ
હે રાયમલજી, તમે ટ્રેક્ટર લઈને જ્યાં કેમ તા વહેલા?
હા, ટ્રેક્ટરમાં અઠવાડિયાથી ડીઝલ જ નહીં લઈને શું
એટલે આપણને કાયમ ના ગરાક હોય તો નાખવું પડે, લાઈન જવું પડે.
શું લાઈન નાખે?
તો હીરા હાલો
પૈસા હોય તો લાઈન નાખું ને. એ તો કજી પૈસા આલ્યા નહીં.
નાખતા જ નહીં કઈ શેરવા લીધે.
તારે કેવું તું કે ડીઝલ નહીં મો હળગાઈ મેલવાનું તો હું લાવત.
શું લાવત? મેં તમને નતું કીધું આગળના પૈસા છે એ આલો.
મેણા માર માર કરતું તું, હવે ફરી જાય છે આગળ ને ભાળી દે.
જો હવે તમે આ ટ્રેક્ટર હોય ને 5-5.5 લાખમાં લાવ્યું છે, હવે બે શું કરશે તમે તો છે ને.
હા, પણ હું તો હસ્યો જ તો ખાલી.
હવે ભેગા રહીને તમારે ટ્રેક્ટર શેડતું ને પાછું ચોક હલાવો પડું, ઊભા થઈ જાય એમને જમીન લાવવાની પાછી હાલી.
કશો હતો ને વેચી મારો પરો.
હવે તું લઈ જા, મારે ગમે હાલ દી જા.
હું લઈ જઈને શું કરું એ પૂછું? વાત કરો.
ના એ કેટલા મૂર્ખા કેવાય હે?
અને હું તો મોટો છું, મારું એ ખરી બધું ગમે એ કરું.
આ તો કે તારી સીટ પર બેહવાનું કોમ નહીં કે.
નહીં જ ને કજી ના બેઠો.
ના કીધું એટલે વહેલા ઉઠ્યા આવા ડાયરેક્ટ ટ્રેક્ટર લઈને આવતા રહ્યા ને તમે ના પાડે એવી.
પણ એમ નહીં,
એટલે આટલું મૂર્ખાવાનું કરાવરાય તાને.
આ તો ટસકે ના ભરે નાથી તમને ભાળીને હારું હારું બોલે.
પણ તમારે શેડવા તો જોવે કે તો શોખ કે આવો તો કેવું તમારે જીવન.
અમારે ભાઈ ટ્રેક્ટર આવી ગયું હવે શેડે એવું તો છે.
હવે શેમાં શેડશો તે?
આ ખીરાજ એ ખીરાજ એ હું બોલે મેણો લાગ્યું.
આજે લે આતું હા
એ છોકરો આજ 18 વર્ષનો છે, એ ચમ મેણું નહીં વાગતું?
એ ના લગાડે કઈ દી એમ તો જો ખબર છે એ
એટલે એ મેણું બોલું લોડો પૈણા પરો.
છોકરાનું મેણું કોઈની માર્યું નહીં હાથના દાડા ઉધી અમારે.
એટલે મારજો પરો મેણું એનો પાર આવે.
એટલે અમને ખબર પડે મને મેણું.
મારે એવું છે. હવે તમે ભેગા રહી અને અમુક ટ્રેક્ટર લાવીને તમે શેડજો એ તો
એ કશું નહીં શું આમાં ઊંધાયા હોય ને ખાય છે, દલાલી ખાધી હોય ને વાજે સડ્યા છે અર્યા.
હા, આ ગીધા ભરાયા, મારે ગીધા ભરાયા છે ને.
તો તમે હવારના ચેડે પેલા જુવાની ગોળ વેટાણા છો.
એ તો હગું કરાય તું ને એટલે શરમમાં જવું પડ્યું તું. શરમનો દુરુપયોગ કરે યાર.
મૂર્ખા તોડી નાખ કે તું એ પાર આવે.
તમે કરાવો છો આમ?
મુશલા કરાવ, તારો કપાળ જોઈને જ ના કરાવ. હેડ
આ તો હીરા કરાવી છે એટલે
તો પૈણ જા.
પૈણ છે.
અને પેલા ચોક જઈને હલ્યા વાળું ટ્રેક્ટર હું આવી શેડવા.
પાછો હાલો પરું અને આવું મૂર્ખા વાળા કરશે મત.
એટલે પેલા ઓલાની ગોળ વળી કરે.
પેલું મોયડું વળ કરે બેઠા બેઠા કરે.
અમારે તો ગતું જીવ ચાલતો ને ભલે જમીન ના રહી, અમારે શોખ પડી ભલે બે મજૂરી જતા રહે વેલા.
તો બસ તમે ને તમારા કરમ ભોગવો, અમે તો કઈ છૂટ્યા.
લો હડો અખીરાજ, ઓયથી હડો, આરા દોઢેના ભરેલા છે.
બીજું શું?
આના વેસી મારું ને તો કાલ ઉઠીને ફેર કહેવા આવી જો એમ જ નથી,
હમ બોલતા નહીં. એ અમે મેલજ્યા તમતાર શેડવા, તમતાર હાલો બરોબર.
એમ જ નથી હાથ જીતું.
હાલ શેડવું છે.
તો હજી મૂર્ખા તારું મારા ક્ષેત્ર બનાવજો જા હોય હેડ હવે.
હવે રાખ્યું હોય તો શેડે ને, મારા ક્ષેત્રમાં ના જોઈ. હડો, આ દોઢેના ભરેલા છે ઓયથી.
લેવડો લેવડો કાળુભા, એ તો બેઠા બાપ બેઠો.
આ મારો બનાસકોઠો આ.